કાટા
કાંટા પીને બધું ભૂલી
વાડી આવતા હતા.
પણ અંધારું થઈ ગયું છે એટલે ફોટા પડે એમ છે નહીં. રેહાણ બેઠી છે જોઈ ક્યારે ફૂલ ડિસ્કો કર્યો એટલે વિડીયો બનાવવાનો ટાઈમ અમારી પાસે ન હોય. વાગ્યા છે ક્યારે રાતના એક. અમારા મોટભાઈ બનાવે છે કે જય માતાજી, રામ રામ બધાને. તો ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો કેમ છો બધાય, મજામાં રહીશો? તો જો આજે તો છે શનિવાર ને જવાનું છે આજ આપણે રોયલ લગ્નમાં, કેમ કે આજ તો અહીંયા અમારા ભાઈ છે ને છોકરીના લગ્ન છે એટલે રેટે છે gotido. આમ તો fuleku કહેવાય પગ કે અહીંયા બધા gotido કહે છે, તો એમાં જવાનું છે. તો હાનપરનું છે મંડપ મુહૂર્ત ને એવું ચાર વાગ્યા. તો કે જો નાન ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે, તો કે જવાનું છે રોયલે. તો અમારા બા છે અત્યારે કપડાં હકલે છે. તો રાતે ગણે બેહડેમાં ગયેલા હતા. તો ભાઈ ક્યારે આવવાનું છે તમારે? ત્રણ ચાર વાગે. ત્રણ ચાર વાગે આવશે તો એ કપડાં વપડા હકલે. તો મેં ઠેલો પેક કરી લીધો છે. અમારા ભૂલી તૈયાર થઈ ગઈ છે બધા. જો અમારા બા ભટકાણા શબરીભાઈની ઝૂંપડીમાં. તો કાંઈ નહીં મિત્રો, તો વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો. તો મિત્રો હવે અમે નીકળીએ છીએ. ભાઈ જો અત્યારે બધી રમતો હતો તો પાણી પીવે છે. Divya ઠેલો લઈને ઊભી છે, ત્યારે થઈ ગયા છીએ. તો આપણું મંગળું જોવો આપણે ધોયું નથી, હવે તૈયાર થઈ જાય. ધોવાનો ટાઈમ રહ્યો નહીં. અલંગ ગયેલો હતો એટલે પૈસા લેવા હું આવીને ધોઈએ, નવા ધોરણ બાકી હતું, એટલે કાંઈ ટાઈમ રહ્યો નહીં. હવે નીકળીએ છીએ. તો ચાલો વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો.
મોઢું ખોલ.
નહીં, બે ગીત ગાવા જોશે.
ફટાફટ.
પૂરા ઈ તો ઈ તો
તો હોઈ ગયા છે એમ રોલે તો અત્યારે જમીન કરવી માંડવા મરદ હતો એટલે પૂરું થઈ ગયું. આવ્યો છે વાડી આટો મારવા, ધૂળમાં બેસી ગયા છે અત્યારે. જવા શેણામાં
ખાવા નથી મારે કાંટા પીનું લેવા પાકીટ હારે કાંટા પીને વાડીએ આવતા હતા તે હું હાલો વાડીએ જાય.
કાંટા આવીને બધું ભૂલી એ ધૂળમાં બેસી ગયો.
એ મને તો અહીંયા આ સૈણા હું લીલા છે તે તો હુકલ
જવા શેણા વાટેલા છે. હમ શું છે
સૈણા
શું છે શેણા?
મને એમ થયું કે લીલા છે તે તો હુકલ નીકળ્યા. મને સૈણા બહુ ભાવે લીલા.
હા હમ
હા, ત્યાં છે કકડા છે, આ
તો કકડા
ખાવાની તો બહુ મજા આવે, પણ કકડા છે સૈણા.
હમ વાટી નાખે ને ત્યારે થોડું કઈ નવ્યું છે. તો મિત્રો અમારો ભાઈ આવ્યો છે પણ વહી ગયો છે. આમ જો વાડીએ બેઠો, ઓલે પણ ગાડીએ બેઠો ને, કેમ કે વાડીમાં બધા બેઠા, એ ગાડીએ બેઠો તો ક્યારે ઘઉં ઊભા થઈ ગયા. અમારે ભૂરી છે કાસા સૈણા ખાય તો ક્યારે.
મને તો વાડીએ બહુ મજા આવે. ક્યાર ના લાવ્યો હતો મને વાડીએ
આ છે સૈણા. આવ્યા ભાઈની વાડીએ તો અડધા સૈણા સૈણા ઢગલો લીધેલો છે. આ બધા સૈનિકો રખડે છે. જો એક સૈનિક આમ આટા મારે છે, બે સૈનિક અમારે અહીંયા છે, એક અમારે કાળાભાઈ સૈનિક છે, આમ આટા મારે છે. તો શું કહેશો?
તો મને તો વાડીએ આવ્યો ને એટલે મને બહુ મજા આવી. રોલ પહેલી વાર આવી.
પહેલી વાર આવી?
હા, પહેલી વાર.
હમ
અમારા હગા તો કોઈ છે જ નહીં રોલમાં, એટલે આવવાનું ઓછું હોય.
હમ
તો આપણા ફઈ છે એટલે આવ્યા છે લગ્ન કરવા બેનના.
હમ
તો આજ તો રોલ જોયું, તમે કીધું ના રોટલા ખાવા ખાવા કરતા હતા, પણ રોટલા ખાવા તો લાવ્યા નહીં, પણ લગ્નમાં પહોંચી ગયા.
હમ લગ્નમાં ગયા
ફઈની વાડી તો ભાગ રાખે છે ને ઘણા વર્ષોથી ને અહીંયા ને અહીંયા રાખે છે ને રહેશે. એમ કે હાલો આટો મારવા.
તો આમ ઊભો છે આપણે જાય ઓલા શેરડીનો. મિત્રો હજી અમારા બેન ની આવેલા છે અહીંયા, છોકરા ઘરના ની આવેલા છે. તો તેડું કર્યું હતું. અમારે પૂરે બરોબર વિડીયો બનાવ્યો નથી, તમને દેખાડશો. તો હમણાંથી તેડી લેવા છે, કેમ કે એના બેનના લગ્ન છે એટલે તેડવા પડે. સગાઈ કરેલી છે.
શું કે
તો ફઈની ઘરે લગ્ન કરવા આવ્યા છે તો કરશું મસ્ત. સાંજે છે દાંડિયા રસ. તો તમે કઈ મને સણિયા સોળી પહેરવાનું કઈ કીધું ના, તો સાડી પહેરીને તો રાસમાં કઈ બહુ મજા નહીં આવે એવું લાગે.
એવું કઈ છે જ નહીં આવડે. હમ એ ડીજે બીજા છે એ કોને ખબર છે?
ડીજે છે કે નહીં? છે હો ડીજે તો, ડીજે છે મને ખબર છે.
કઈ ખબર ના પડે.
હા, તો રાસ ગરબા તો લેવાનું બહુ મન થાય છે, પણ સણિયા સોળી છે મજા નહીં આવે.
હા, તમને કઈ ખબર ના. હમ હમ એવું છે, કાંઈ વાંધો નહીં.
હા, તો હું તો હોઈ જઈશ ને.
તારે રખડવું હવે આવું. તો મિત્રો આવ્યા છે વાડીએ રખડવા, જોઈએ હવે. નાનો હતો ત્યારે આ વાડીએ આવ્યો હતો, પછી સાત આઠ વર્ષથી પહેલી વાર આવ્યો છું. પછી અમારો ભાઈ તો ગાડીએ બેસી ગઈ બેસી ગયા આવતા. હા, અત્યારનો નજારો. તો મિત્રો અમારી ભૂરી અત્યારે પડી છે ફોટા શૂટ કરાવવામાં, પણ અંધારું થઈ ગયું છે એટલે કાંઈ ફોટા પડે એમ છે નહીં. રેહાણ બેઠી છે જો ક્યારે અંધારું થઈ ગયું એટલે કાંઈ ફોટા શૂટ સારા થતા નથી. તો ઘરે નથી આવવું તારે?
મારા વાડીનું વાતાવરણ સારું છે ને તે મને ત્યાં બહુ ગમે. પવન કેવો સારો છે,
હે સડ્યા ઉડાડી મેં કે બે વીઘાના એને શું કરશું?
મને તો વાડીનું કામ બહુ ગમે. મને તો બધે ગમે, સિટીમાંય ગમે ને ગામડામાંય ગમે.
હા, હરખે હરખે થઈને બેઠી આમ ફોટો શૂટ કરવા જો અહીંયા.
તમે છે ને હાડી કરતા છે ને જીન્સ પહેરવા છે ને તો સારું લાગે, તો વધારે મજા વાડી.
તો હું નીકળું હવે. તો હું નીકળું ને,
હા, તો ક્યાંથી આય મને લઈને જવાની છે.
તારે ન હોય શું કરું? તારે રે ફોટો ક્યાં થોડો પડશે સારો હવે.
એમ હું કરો, એક તો પાડો.
ફોટા ના આવતા પણ અંધારું થઈ ગયો હવે.
અરે એમ થાય.
અરે તો બે હું જાઉં. તો મિત્રો Divya રિહાણી છે, તો હવે હું નીકળું. મારી ગાડી પડી છે ને અંધારું થઈ ગયું છે, ફોટા કઈ હવે પડે નહીં. એ તો આમ યાર હરખી થઈને બેઠી આમ ધૂળીમાં આવટે છે. તો હું નીકળું, આવજે હવે, ભાઈ આવજે હાલે.
Bye bye.
હા તો મિત્રો આપણે જઈએ છીએ, ભાઈ ભલે બેઠી હવે, એને પવન ખાવીને બહુ મજા આવે, ભલે બેઠી. હું નીકળું હવે, જઈએ હવે. તો મિત્રો રાસ ગરબા પતી ગયા છે અમારે. તો હાલ ફૂલ ડિસ્કો કર્યો એટલે વિડીયો બનાવવાનો ટાઈમ અમારી પાસે ન હોય. વાગ્યા છે ક્યારે રાતના એક. અમારા મોટભાઈ બનાવે છે ક્યારે સારા જોવો ક્યારે પૈણા પૈસા આવો આવે જોવો તમે. એટલે બધા મિત્રો ખાસ ધ્યાન રાખજો, બરાબર છે ને હવે? હે અમારા રમાભાઈ ડિસ્કો કરવા નહોતા આવ્યા એટલે બે વાર સાપ આવી દીધી એટલે વાંધો નહીં. આ બીજી વાર એટલે બનાવવાનો વારો આવ્યો છે. તો દિવ્યાની ગેલા છે ક્યારે શું કહેવાય રમેશભાઈ? ઉકળી નાખવા શું કહેવાય?
ભાઈ એવું કે કહેવાય.
હા, તો નાખવા ગયા છે. હમણાં આવેલા આપણે વિડીયો લઈએ ને કેટલો ડિસ્કો કરીએ આપણે પૂછીએ ને. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો.